ઘણા બધા લોકો ઓની અંદરથી થંબનેલ જોઈને આવ્યા છે, થંબનેલ ઉપર ક્લિક મારી છે આ લોકોએ કે વીર માંગડાવાળો અને પદ્માની કહાની ખરેખર શું એક સત્ય ઘટના છે કે પછી કોઈ બનાવટી કહાની છે, કે પછી ઘણા લોકોને એવું લાગતું હોય કે આ બધું ધતિંગ હોય. ધતિંગ એટલા માટે કહેવું પડે કે મેં મારી ચેનલની અંદર આગળ ઘણા બધા વિડીયો એવા બનાવ્યા હતા કે જેની અંદર આપણે દેવી દેવતા, ભૂત હોય, ભુવા હોય, ચૂડેલ હોય, વરગાર હોય, આવી બધી બાબતો વિશે આપણે ચર્ચા કરી હતી. એની અંદરથી ઘણા બધા લોકોનો સારા કોમેન્ટ આવ્યા હતો. ઘણા લોકો એવું પણ કહેતા હતા કે ભૂત પ્રેત જેવી કે ભગવાન જેવી કોઈ પણ વસ્તુ ના હોય. અમુક લોકોનું એવું પણ કહેવું હતું કે અંધશ્રદ્ધા ફેલાવાનું બંધ કરો, કે ભૂત પ્રેત, ભૂત કે પ્રેત કે ચૂડેલ કે આવી બધી કોઈ વસ્તુ જ ના હોય, કે ભગવાન જેવી કોઈ વસ્તુ ના હોય. એટલે આપણે દરેક વ્યક્તિના વિચારોનું આપણે સન્માન કરીએ છીએ, રિસ્પેક્ટ કરીએ છીએ. દરેક વ્યક્તિનો પોતપોતાનો મત હોય, દરેક વ્યક્તિની પોતપોતાની માન્યતા હોય. આપણે આપણી માન્યતા કોઈના પર થોપી ના દઈએ. ગમે તે પણ કોઈ બી વ્યક્તિ મારા વિડીયો જોતું હોય એટલે પછી જોયા પછી દરેક વ્યક્તિના મત અલગ અલગ હોય. કોઈ વ્યક્તિ ભગવાનમાં માનતું પણ હોય, કોઈ વ્યક્તિ ભગવાનમાં ના પણ માનતો હોય, કોઈ વ્યક્તિ ભૂતમાં માનતો હોય, પ્રેતમાં માનતો હોય કે ભાઈ ભગવાન, ભૂત ને ચૂડેલ કે આ બધી વરગાડ જેવી કોઈ વસ્તુ હોય. અને અમુક વ્યક્તિઓમાં એવું સમજતા હોય કે આ બધી અંધશ્રદ્ધા હોય, આવી કોઈ ખરેખર વસ્તુ જ ના હોય. જો તમારા મનની અંદર પણ આવો ડાઉટ હોય, તમે પણ વિચારતા હોય કે ખરેખર માતાજી હોય, ભગવાન હોય, ભુવા હોય, ભૂત પ્રેત હોય, અમુક લોકો માનતા હોય, અમુક લોકો ના માનતા હોય. અમુક લોકો પોતે એવું કહેતા હોય કે અમે તો અંધશ્રદ્ધા નહીં માનતા, અમે તો સાયન્સવાળા માણસો, અમે તો વધારે ભણેલા ગણેલા માણસો. હું એવું તો નહીં કહેતો કે ભાઈ તમારા કરતાં વધારે ભણેલો વ્યક્તિ છું, પણ હા એટલું જરૂર કહીશ કે તમારા કરતાં ઓછું તો મેં નહીં જ ભણ્યું હોય. ઘણા બધા ગ્રંથો વાંચ્યા, ઘણા બધા બુક્સ વાંચ્યો, શાસ્ત્રો વાંચ્યો, ઘણા બધા લોકોના દ્રષ્ટાંત લાઈવ જોયા, ઘણા બધા લોકોનું જીવન જોયું, લાઈવ ઉદાહરણ જોયું, નજરે જોયેલી બધી ઘણી બધી વસ્તુઓ છે, અનુભવો છે. એના આધારે હું આ ચેનલની અંદર મોટાભાગે જેટલા બી વિડીયો છે બધા બનાવું છું. એવું નહીં કે બધી હવામાં જ વાતો કરું ખોટી ખોટી. એટલે અત્યાર સુધી મને જે લાગ્યું, બહુ બધા ભુવા જોયા, બહુ બધા મંદિરે પણ જોયું, બહુ બધા લોકો એવા પણ જોયા કે જે લોકોને ખરેખર આવી નેગેટિવ એનર્જી હોય, નેગેટિવ એનર્જીને કોઈ ભૂત પ્રેત કહે કે વરગાડ કહે, ચૂડેલ કહે, જન કહે, ગમે તે કહે. પણ આપણે લોકો એવું ના કહી શકીએ કે કોઈ પણ વસ્તુનું અસ્તિત્વ આપણે નકારી ના શકીએ. આપણા માનવા ના માનવાથી કોઈ પણ વસ્તુનું અસ્તિત્વ યા કોઈ પણ વસ્તુનું એક્ઝિસ્ટન્સ એ સમાપ્ત નથી થતું. કોઈ પણ વસ્તુ એ આપણું સર્ટિફિકેટ નહીં માગતી હોતી કે આપણે માનીએ તો જ એ વસ્તુ હયાત હોય. અને જે લોકો કદાચ ભૂત પ્રેતમાં ના માનતા હોય, ભુવામાં ના માનતા હોય, માતાજીમાં ના માનતા હોય, લોકોને ધતિંગ લાગતું હોય, લોકોને અંધશ્રદ્ધા લાગતી હોય, તો ચલો, તમારો મત તમારા પાસે, હું તમને એવું નહીં કહેતો તમે માનો જ કે ભૂત પ્રેત કે ભગવાન જેવી કોઈ વસ્તુ કે ના હોય, પણ મારા અમુક એવા સવાલો છે, કદાચ તમે તમારી જાતને જેના એ સવાલો પૂછજો કે ખરેખર અંધશ્રદ્ધા હું પોતે ફેલાવું છું કે પછી હું તમને જે સવાલો પૂછું એનો જવાબ તમે પૂછજો. કે વીર માંગરાવાળાની જે કહાની છે, જેની અંદર પદ્મા પાટણના નગર શેઠની દીકરી હોય છે અને માંગરાવાળો એ રાજપૂતનો દીકરો હોય છે. હવે કહાની હું વધારે ડિટેલમાં તમને નથી કહેતો, પણ તમને એટલું કહીશ કે ગૌ માતાને બચાવવા જતાં આજે માંગરાવાળો છે એ ગાયોને તો બચાવી દે છે, પણ જે શત્રુ હોય છે એ પાછળથી કે છુપાઈને કે કહેવાય ને કે છેતરીને ઘા કરે, એટલામાં માંગરાવાળો વીરગતિ પામે છે. પછી એવું કહેવાય છે કે ભાઈ માંગરાવાળો મરી ગયા પછી પણ ભૂત બનીને પણ પછી પદ્મા જોડે પરણવા આવે છે, પદ્મા જોડે મેરેજ કરે છે. રાત પડે એટલે આખું નગર બની જાય છે, દરબારગઢ બની જાય છે, દિવસે કંઈ નહીં હોતું. તમે આ સ્ટોરી ડિટેલમાં જોયું ને તો યુટ્યુબની અંદર આખી આખી મૂવી પણ છે અને ઘણા બધા બીજા બધા પણ વિડીયો છે. તો ચલો, આપણે માની લીધું કે માંગરાવાળો મર્યા પછી પણ લગ્ન કરવા આવ્યો. આ કહાની હું નહીં કહેતો, અત્યારે તો સોંગ બી ટ્રેન્ડિંગમાં ચાલે છે, મામા મારી પદ્માને કહેજો, આવું કંઈક સોંગ ચાલે ટ્રેન્ડિંગમાં, બરાબર? તો આ બધી વસ્તુ જો ભૂત પ્રેત ખરેખર ના હોય તો આ તો વસ્તુ ધતિંગ જ છે ને, આ બધી અફવા જ છે ને કે લોકોએ ખોટી ખોટી વાર્તા બનાવી દીધી છે. એક તો આ વાત છે, બરાબર? આ બધા સવાલો તમારે તમારી જાતને પૂછવાના કે જો ખરેખર ભૂત પ્રેત ના હોય કે આ બધી અંધશ્રદ્ધા હોય તો ખરેખર વીર માંગરાવાળો એ વાત ખોટી જ સાબિત થાય ને, કેમ કે એમાં તો સ્પષ્ટ લખવાય કે મરી ગયા પછી લગ્ન કરવા આવે છે, બરાબર? બીજો સવાલ એ કહે છે કે તમે ઘણા બધા લોકોએ સાંભળ્યું છે કે અહીંયા પાટણ તો નજીક જ થાય, પાટણની આસપાસ પેલો કિલ્લો બનાવેલો છે, બરાબર? તમે જાતમાં તમને ખ્યાલ હોય તો આઈડિયા નહીં મને, તમે જનરલ નોલેજ રીડ કરી હોય ના કરી હોય, તમારા વડીલોને પૂછી જોજો કે પાટણની આસપાસમાં કિલ્લો કોને બનાવ્યો? બીજો સવાલ આ રહ્યો છે. હનુમાન ચાલીસા તો તમે લોકોએ વાંચી જ હશે, બરાબર? ભૂત પિશાચ નિકટ નહીં આવે. હવે હનુમાન ચાલીસાની અંદર તુલસીદાસજીએ આ વાક્ય લખ્યું છે કે ભૂત પિશાચ નિકટ નહીં આવે, તો આ એ ખોટું? જે લોકો એવું માનતા હોય કે ભૂત પ્રેત કે આ બધું ના હોય તો હનુમાન ચાલીસા ખોટી, વીર માંગરાવાળો ખોટો, પાટણની આજુબાજુ જે દિવાલ બનાવી એ પણ ખોટી. તુલસીદાસજીની અંદર તુલસીદાસને ભગવાન રામને મળાવનારું કોણ હતું? કોને રસ્તો બતાવ્યો હતો તુલસીદાસજીને કે તમને ભગવાન આવી રીતે મળશે? શાસ્ત્ર બધું વાંચી લેવાનું, હું વધારે ચર્ચા નહીં કરું. આપણે લોકોને શાસ્ત્રો વાંચવા નહીં, પેલો કહેવાય ને કે કુવાન ડેટકા જે દશા અધૂરો ગરો વધારે સરકાય. શાસ્ત્ર વાંચતા નહીં, જિંદગીમાં કહેવાય ને કે આપણી પોતાની લિમિટેડ સોચ લઈને બેસી રહીએ છીએ અને પછી આપણે એવું દાવ કરી દઈએ છીએ કે આ બધી વસ્તુઓ ના હોય, હું નહીં માનતો. આપણે માનવા ના માનવાથી કોઈ વસ્તુનું અસ્તિત્વ હોય એવું થોડું હોતું હોય છે. ઘણા બધા હું તમને ઉદાહરણો આપી શકું છું, એવું નહીં.
તમે જોવા જશો, તમે હાલ બી જોતા હશો કે સિટીની અંદર, મોટી મોટી સિટીઓની અંદર ઘણો બધો 5 સ્ટાર બંગલા, 5 સ્ટાર મકાનો, આપણે ઇન્ડિયામાં જ નહીં, વર્લ્ડ, આખા વર્લ્ડની અંદર ઘણો બધો મકાન એવો હશે કે એકદમ પોશ એરિયામાં હોય, જ્યાં આગળ મકાનનો બહુ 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 ભાવ ચાલતો હોય, એવા એરિયામાં બી ઘણા બધા મકાનો એકદમ ખાલી પર રહેતો હશે. એ મકાનની અંદર કોઈ રવા જ ના માગે, કોઈ રવા જાય જ નહીં. જાય તો એને બહુ બધા અવનવા અનુભવો થાય. આ બધી બધી વાર્તાઓ તમે લોકોએ મોટો સાંભળેલી છે ને. શું સાચું, શું ખોટું, ભૂત પ્રેત હોય કે ના હોય, એવું નહીં કહેતો હું કે ખરેખર ભૂત પ્રેત હોય કે ના હોય. તમારે તમારી જાતને પૂછવાનું કે ભૂત પ્રેત તમે એ વસ્તુને કહો કે નેગેટિવ એનર્જી કહો. ખ્યાલ છે ને તમને? ખ્યાલ છે કે નહીં કહેતા કે ભૂતિયા ઘર કહીએ ઘણી વખતે. મેં મારા હમણાં મારા એક ફ્રેન્ડે જ મને એક ઘટના કીધી હતી કે એક શિક્ષક હતા, એ કોઈક જગ્યાએ રહેવા ગયા છે, નવું મકાન રાખ્યું છે. રોજ રાતે એમના વાઈફના આવીને કોઈક ચાદર ખેંચે, હેરાન કરે, કોઈક બધા અવાજ સંભળાય. તો એ એક વખતે એમના સપનામાં એક લેડીઝ આવી. લેડીઝ આવીને એમને એવું કીધું કે તમે જે ઘરમાં રહો છો એ ઘર મારું છે. મને મારા સાસરીવાળાએ કેરોસીન છોટીને બારી મારી નાખી છે ને અહીંયા દાટેલી છે, તમે ખોદજો, આ બે ટાઇલ્સ ખોદી ત્રીજી જગ્યાએ ખોદજો તો ત્યાં આગળ તમને મારા પુરાવા મળી રહેશે. ત્યાં લોકોએ સાચું પુરાવો કર્યું તો ખોદ્યું તો ત્યાં આગળ હાડપિંજર મળી આવ્યું. આ સત્ય ઘટના છે. પછી એ લોકોની વિધિ કરાવી, પછી ખબર પડી કે હા, આવી આવી ઘટના બનેલી. હું તમને આવા ઢગલો ઉદાહરણ આપી શકું. ભૂત પ્રેત હોય ના હોય, મેં તો રૂબરૂ બધી વસ્તુઓ જોયેલી છે અને એ વસ્તુ આપણે ઉપર આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરીશું. મેં મારો આગળનો ઉપર એક વિડીયો બનાવ્યો હતો કે મેં મારા એક ફ્રેન્ડની ઘટના મેં તમને કીધી હતી કે બાઇક લઈને જતો હતો અને એવી લોકો કહેતા હતા કે આ જગ્યાએ કોઈક રાત્રે હશે, આ જગ્યાએ નીકળવું નહીં. રસ્તા વચ્ચે વચ્ચે કોઈક એવી વસ્તુ આવીને ઊભી રહેશે, લિફ્ટ માગતી હશે, પછી વ્યક્તિ સીધે સીધી બાઇક જવા દે છે અને પેલી વસ્તુ પેલી થઈ જાય છે, સીધે સીધું જવા દે છે અને ખ્યાલ આવી ગયો કે કોઈક વસ્તુ અજામતું છે. ભાઈ શિયાળાનો દિવસ હતો અને ભાઈ તાપ તાપ થઈ ગયેલો. આનો ડિટેલમાં વિડીયો મેં આખો આ ચેનલની અંદર આગળ બનાવેલો છે, કદાચ તમે સર્ચ કરીને જોઈ લેજો. એટલે ઘણી બધી વસ્તુઓ છે. મારા પોતાના અંગાત બી ઘણી બધી ઘટનાઓ છે કે મેં બધી વસ્તુઓ જોયેલી છે, આભાસ કરેલો છે. રાતના ટાઈમે 2થી 3 વાગ્યાના ટાઈમે નજરે જોયેલું કઈ રીતે આપણે ભૂલી શકાય કે એને નકારી શકાય? ઘણા બધા સર્કલમાં એવા બધા માણસો છે કે જે લોકોને આવી કોઈ નેગેટિવ એનર્જી આ લોકોનું શરીરને કંટ્રોલ કરતી હોય. આવા લોકો જે નખરો કરે, જે વાણી બોલું, જે રીતનો વર્તાવ કરે, આપણે માન્યમાં જ ના આવે કે ખરેખર આ વ્યક્તિ આવું કરી શકે. અને બધા ભણેલા ગણેલા માણસો, એવું નહીં, ડૉક્ટરો ઘણી વખતે પોતે કહે કે તમે આ વ્યક્તિને કોઈ સારા ભુવાજી પણ લઈ જાઓ, ડૉક્ટરો પણ બી અત્યારે માને છે. એટલે એવું નહીં હોતું. એક બર્ડ્સ બેસી ગયું કેમેરા ઉપર, ટ્રાયપોડ ઉપર, હું એનો ફોટો પાડી લઉં.
એટલે આવી વસ્તુ હોય છે, કોઈ પણ વસ્તુના અસ્તિત્વને તમે નકારી ના શકો. એવું ના હોય કે કોઈ પણ વસ્તુ આપણા માનવા યા ના માનવાથી એ એક્ઝિસ્ટ કરે છે. અને જે લોકો આપણે કહેવાય ને, તમે ઘણી વખતે એવું સાંભળ્યું છે કે ભાઈ ગોગ મહારાજ બેહાર્યા, આપણે સિકોતર સિકો મરી જાય, આપણે નહીં કહેતા કે સોળમી સદીને આપણે સિકોતર બને છે, 12 સિકોતર પણ કોઈ છે, આવા શબ્દો તમે સાંભળ્યા હશે. પિતૃદોષ, તમે આ પણ વર્ડ સાંભળ્યો છે. મારા એક મિત્ર જ્યોતિષ એસ્ટ્રોલોજર છે, એસ્ટ્રોલોજીની અંદર એમને પીએચડી કરેલું છે. એટલે મેં એકવાર એમને વાત કરી હતી ખાલી ક્યુરિયોસિટી માટે કે ભાઈ ખરેખર મેં કીધું ભાઈ આવું ખરેખર કંઈ ભૂત પ્રેત કે મર્યા પછી કોઈ આપણું વડીલ હોય એના કોઈ પિતૃલોકના કે પ્રેત બને ખરા? તો પછી મેં એમને પૂછ્યું કે પિતૃદોષ એટલે શું કહેવાય? એટલે એમને કીધું કે પિતૃદોષની આખી પૂજા પણ આવે, એની વિધિ પણ આવે. ઘણા લોકોના ઘરની અંદર પિતૃદોષ નડતો હોય છે, નડતરૂપ થતું હોય એટલે એ લોકો ગમે એટલી મહેનત કરે, પરિશ્રમ કરે, ગમે એટલા ધંધા કરે, બધાની અંદર ફેલ હોય, કુટુંબની અંદર બીમારીઓ ચાલતી હોય, એકે બાજુ મેરેજ ના આવે, ઘરમાં કોઈના કોઈ બીમાર રહેતો હોય, લોકોનો અણસાર પણ આવતો હોય, પણ લોકોને ઘણા વખતે લોકોને ખ્યાલ નહીં આવતો હતો. ઘણા બધા લોકો પોતાની જાતના વધારે ભણેલા ગણેલા મોનીને પછી આ વસ્તુ નકારતું હોય છે, આવું બધું કોઈ ના હોય. છેલ્લે હેરાન થઈ જાય, થાકી જાય, પછી કોઈ ભુવા પાસે જાય કે કોઈ બી જ્યોતિષ પાસે જાય, બતાવે કે અમારે આવું તકલીફ છે. એટલે મેં એ મારા ફ્રેન્ડ્સ એમને મેં પૂછ્યું કે ખરેખર પિતૃદોષ જેવી કોઈ વસ્તુ હોય ખરા? એટલે મને એમને કીધું હતું કે આપણો અંબોડ છે, અંબોડ છે ત્યાં આગળ આ પિતૃદોષ નિવારણની આ લોકો પૂજા કરાવે છે. એટલે કોઈના કુટુંબની અંદર આવું કોઈ પ્રોબ્લેમ નડતર હશે એટલે એમને ડાઉટ લાગ્યો કે કંઈક આપણા પિતૃદોષ આપણને લાગે છે, તે એમને પૂજા કરાવી. પૂજા કરાવી એટલે એમના ફેમિલીનું કોઈક મેમ્બર હતું, એની અંદર જે એમના પેલા પિતૃ હતા એમના શરીરમાં આપણે જે બી કહીએ એમના શરીરમાં ધૂણવા મળ્યા, બોલવા માંડ્યા કે હું મારા લીધે તમને તકલીફ છે, તમે લોકો મને ભૂલી ગયા છો, તમે લોકો મને ગણતા નહીં, તમે લોકો જ્યારે કુટુંબની અંદર લગ્નનું મુહૂર્ત કરાયું એટલે હું તમને બધાને જોઈ જ રહ્યો હતો, તમે કોઈને મને યાદ ના કર્યો એટલે હું તમને બધાને હેરાન કરું છું. આ વર્ડ્સ મારા નથી, આ વર્ડ્સ મને એમને કીધા છે. એ પોતે એક જ્યોતિષ બેસે, એસ્ટ્રોલોજીની અંદર પીએચડી એમને કરેલી છે, પોતે એ સ્કૂલના પ્રિન્સિપાલ છે. એટલે એવું નહીં કે આ બધી અભણ લોકોની વાતો છે. તો અમે લોકો પોતે અંધશ્રદ્ધા ફેલાવીએ છીએ. અમે લોકો બી પોતે ભણેલા ગણેલા છીએ, પણ બહુ બધી વસ્તુઓ જોઈ છીએ, અનુભવી છીએ. શાસ્ત્રો પ્રમાણિત કરે છે આ બધી વસ્તુને કે ભૂત પ્રેતને બધી વસ્તુનું અસ્તિત્વ હોય છે. નકર નાસ્તિક લોકો માટે તો પછી એવું કહી શકાય ને કે જેટલા બી નાસ્તિક લોકો છે તો એમના માટે તો જો માને તો ભગવાન છે, નકર બધા પથ્થર જ છે. એટલે એવું હોય છે. એટલે દરેક વ્યક્તિનો પોતપોતાનો મત હોય છે. આગળના વિડીયોમાં પણ મેં તમને જેમ કીધું તેમ કે હું નાસ્તિક એટલા માટે નથી બન્યો કે ભગવાન છે કે નહીં એ તો મને ખ્યાલ નહીં, પણ કદાચ ભગવાન હશે તો કોઈક દિવસ મારા કામમાં લાગશે, આવી પણ વાત હોય છે. એટલે તમે વીર માંગરવાળી ઘટના જોઈ લો, ઘણી બધી ઘટનાઓ છે, ભૂત પ્રેતની નાનતી બધી ઘણી બધી ઘટનાઓ છે. તમે યુટ્યુબમાં સર્ચ કરી લો, બહુ બધા લોકોએ રૂબરૂ જોયું છે, તમારા વડીલોને પૂછી લો. મેં તો રૂબરૂ વસ્તુઓ જોયેલી છે, મેં તો મારી રૂબરૂ જોયેલી તમને વાત કરું છું. બહુ બધા માણસોને જોયેલા છે કે એમની હાલત શું થાય, લોકો કેવી વાણી બોલતા હોય છે. હવે કોઈ વ્યક્તિ આપણે વિચારીએ કે કોઈ વ્યક્તિ ઢોંગ કરતો હોય, બરાબર, કોઈ વ્યક્તિને હિન્દી આવડતું જ ના હોય, એવા વ્યક્તિઓ જોયેલા છે કે જેમને ગુજરાતી સરખું બોલતા ના આવડે, આવી કોઈ વસ્તુ એમના શરીરની અંદર પ્રવેશ થઈ જાય તો વ્યક્તિ આખી હિન્દી બોલવા માંડે, એની ભાષા બદલી નાખે, ટોન બદલી નાખે. અને એને પૂછીએ કે ભાઈ તું શું બોલતો હતો, એટલે કે મને તો ખ્યાલ જ નહીં હું તો શું બોલતો હતો. પછી પ્રૂફ માટે આપણે એનો વિડીયો રેકોર્ડ કરી રાખ્યો, એને વિડીયો બતાવીએ ને એટલે એનો શોખ લાગે કે હું આવું આવું કરતો હતો, આવું આવું હું વર્તાવ કરતો હતો. એટલે વ્યક્તિઓ પોતે પણ ડરવા લાગે. એટલે એવું નહીં હોતું કે કોઈ પણ વસ્તુનું અસ્તિત્વ આપણા માનવા ના માનવાથી બધું હોય છે. ભગવાન છે તો ભૂતે છે, શેતાને છે, પ્રેત, ચુડેલ, બધી બધી વસ્તુ છે જ. આજે આપણે જીવીએ છીએ, આપણા શરીરની અંદર આત્મા છે, તો આપણું શરીર એને ખતમ થઈ જાય તો આપણે નહીં કહેતા કે ભાઈ જતા રહ્યા, તો કોણ હતું ને કોણ જતું રહ્યું? સાચી વાત છે ને? વિડીયો વધારે લાંબો થશે. તમારા લોકોના જે પણ મત હોય એ તમે વિડીયોની અંદર કોમેન્ટ કરજો. આપણે આનો પાર્ટ નેક્સ્ટ પણ બનાવીશું. તો મળીએ આપણા આવતા વિડીયોની અંદર.